નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે કે એવા અધિકારીની કે જેઓએ સમગ્ર પંચમહાલ જિલ્લામાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ભ્રષ્ટ અધિકારીઓ અને લોકો સાથે છેતરપિંડી કરતા સરકારી કર્મચારીઓ સામે એક મુહિમ ઉપાડી છે. તો ભ્રષ્ટાચારને તો જાણે નાબૂદ કરવાનું એમણે બીડું ઝડપી લીધું છે. જી હા, હું વાત કરી રહ્યો છું પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર HT Makwana સાહેબની. ગઈકાલે HT Makwana સાહેબ લોકોને મામલતદાર કચેરીમાં અને સરકારી કચેરીઓમાં કેવી કેવી તકલીફો પડે છે તેનો જાત ચિતાર મેળવવા માટે વેશ પલટો કરી અને ગોધરા મામલતદાર કચેરી ખાતે પહોંચી ગયા હતા. ગોધરા મામલતદાર કચેરીમાં રેશન કાર્ડ કઢાવવા માટે આવતા જે અરજદારો છે એમને કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને મામલતદાર કચેરીમાં બેઠેલા કર્મચારીઓથી લઈ અને અધિકારીઓ આ અરજદારો સાથે કેવું વર્તન કરે છે, એમની સાથે કેવી લૂંટ ચલાવવામાં આવે છે અને અરજદારો પાસેથી સ્ટેમ્પના નામે કેટલા વધારાના પૈસા ઉઘરાવવામાં આવે છે, એક ઝેરોક્સ કઢાવવા માટે 1 રૂપિયા 2 રૂપિયાના બદલે 5-5 રૂપિયાની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે. આ બધી જ વસ્તુઓ અને હકીકતો નાયબ મામલતદાર HT મકવાણાનાઓએ નજરે નિહાળી અને તેઓ આ વેશ પલટો કરી અને પહોંચી ગયા હતા મામલતદાર કચેરી ખાતે. સમગ્ર ગુજરાતના વહીવટી અધિકારીઓની અંદર જોવા જઈએ તો HT Makwana સાહેબની વાત જ કંઈક અલગ છે અને હંમેશા તેઓ ભ્રષ્ટાચાર સામે એક મુહિમ ચલાવી રહ્યા છે અને સ્પષ્ટ અને પારદર્શક જ રીતે પોતાનું કામ કરી રહ્યા છે. આવા ઈમાનદાર અને પ્રમાણિક અધિકારીને સેલ્યુટ કરવાનું તો મન થાય જ છે, પરંતુ ગોધરા મામલતદાર કચેરીમાં તેઓએ લાઇનમાં ઊભા રહી એક સામાન્ય નાગરિકની જેમ, અરજદારની જેમ જ મામલતદાર કચેરીમાં રેશન કઢાવવા માટે પહોંચી ગયા હતા. રેશન કાર્ડ કઢાવવાની લાઇનમાં ઊભા રહ્યા હતા અને ત્યાં લોકોને કેવી મુશ્કેલી પડે છે તેનો જાતે જ અનુભવ કર્યો હતો અને ત્યારબાદ જે ચિત્રો સામે આવ્યા હતા, જે પરિસ્થિતિઓ અને જે પરિણામો જોવા મળ્યા હતા તેનાથી સૌ ચોંકી ઉઠ્યા હતા. પરંતુ સૌથી વધારે નવાઈની વાત તો એ છે કે જ્યારે આ વાતની જાહેરાત થઈ કે આ તો જાતે નાયબ કલેક્ટર અને પુરવઠા અધિકારી HT Makwana સાહેબ છે, ત્યારે જે કર્મચારીઓ છે અને અધિકારીઓ છે તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી.
આ જે ફોર્મ નંબર 2થી ફોર્મ નંબર 9 સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે. અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ, જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે, પછી સ્ટેમ્પના જે પૈસા છે 50થી 60 રૂપિયા લેવામાં આવે છે, પછી એફિડેવિટ લખાવવું પડે છે, એટીવીટીમાં ફોટો પડાવ, આમ કરીને કુલ 250 રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે, એ ધ્યાને આવેલું છે. તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ 50ના સ્ટેમ્પના 60 રૂપિયા લે છે, 100ના સ્ટેમ્પના છે 120 રૂપિયા લે છે.
તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સની અંદર પણ 5 રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સનો, જે પણ ખૂબ જ વધુ પડતો છે. સાથે સાથે નવીન રેશન કાર્ડ કઢાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે, છતાં પણ 20 રૂપિયા છે એ ચલણથી ભરાવવામાં આવે છે. અરજદારને સરકારના નિયમ મુજબ 20 રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને 3 રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે, એટલે 23 રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો. જ્યારે અહીંયા છે એ 300થી પણ વધુનો જે ખર્ચો થાય છે, આર્થિક બોજો સહન કરવો પડે છે.
સાંભળ્યું ને, 23 રૂપિયાના ખર્ચા સામે અરજદારોને 300 રૂપિયાથી પણ વધારે ખર્ચો થાય છે. ત્યારે કચેરીમાં જે રીતે લૂંટ ચલાવવામાં આવે છે તેની પોલ ખુદ ડીએસઓ મકવાણાએ ખુલ્લી પાડી હતી.